ભરૂચ જીઆઈડીસી સ્થિત મિપ્કો ચોકડી પાસે ST બસ અને કાર વચ્ચે ઓવરટેક મામલે વિવાદ સર્જાયો હતો. નર્મદા ચોકડીથી એબીસી ચોકડી સુધી પૂર ઝડપે દોડતા વાહનો વચ્ચે ST બસ આગળ વધવા જતા કાર ચાલકે તેને ઓવરટેક કરવાનો પ્રયાસ કર્યો હતો, જે દરમિયાન થયેલી માથાકૂટ બાદ કાર ચાલકે બસના કંડકટરને જાહેરમાં માર માર્યો હોવાની ઘટના બની હતી, જે અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઘટના બાદ ત્યાં હાજર લોકોએ હોબાળો મચાવ્યો હતો. ભરૂચમાં ST બસો પૂર ઝડપે દોડતી હોવાના કારણે અકસ્માતો સર્જાતા હોવાના આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા.